હેલો દોસ્તો, Mahesh Computer Technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સીઈટીનું રિઝલ્ટ, એટલે કે આવી ગયા પછી તમે પાસ થઈ ગયા એવું તમને લાગે છે અને તમારે ભવિષ્યમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે તેની વાત કરીશું. ઓકે, હવે તમે પાસ થઈ ગયા છો એનો ક્રાઇટેરિયા કેટલો છે એ તમને ખબર હશે, બરાબર? નહીં ખબર હોય તો હું તમને જણાવી દઉં, 60 માર્ક્સ છે, બરાબર? પણ છતાંય પણ તે ડાઉન જવાની સંભાવના પૂરેપૂરી રહેલી છે. કેમ? કેમ કે રિઝર્વેશનના કારણે, એટલે કે કેટેગરી વાઇઝ એનું મેરિટ 60 કરતાં પણ નીચું જઈ શકે છે. ઓકે, આપણે વાત કરીએ મૂળ ટોપિક ઉપર, એટલે કે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે સીઈટી પાસ કર્યા માટે. તમે જ્ઞાન શક્તિ રેસિડેન્ટલ સ્કૂલ છે, બરાબર, રક્ષા શક્તિ છે, એની અંદર તમે લેવા માંગો છો, બરાબર? હવે એડમિશન લેવા માંગો છો તે વખતે તમારે પહેલાં કયા કયા ડોક્યુમેન્ટ તૈયાર રાખવા પડશે? કેમ કે રિઝલ્ટ તમને ફટાફટ કેટેગરી વાઇઝ આવી જશે હમણાં ઇન શોર્ટ ટાઈમ, તો તમે પછી દોડવાનું વધારે પડશે, બરાબર? એટલે આપણે એની વાત કરી દઈએ કે તમારે તમારી એક છે પહેલાં તો સીઈટીની જે અરજી કરેલી તમે એની જે અરજી છે એ તમારે સાચવી રાખવાની રહેશે, બરાબર? સીઈટીની હોલ ટિકિટ છે એ તમારે સાચવી રાખવાની રહેશે. તમે જે પાંચમા ધોરણમાં ભણતા હતા અને તમે એક્ઝામ દીધી હતી ને સીઈટીની, બસ એ અને એની હોલ ટિકિટ છે એ સાચવી રાખવાની રહેશે. આ હોલ ટિકિટના આધારે એના નંબર, સીટ નંબરના આધારે તમે એક વેબસાઇટ છે એની વેબસાઇટ પર ફોર્મ ફિલઅપ કરી શકશો. અને એમાં બીજું શું જરૂર પડશે? You dice નંબરની જરૂર પડશે અને you dice number પછી તમારો સીટ નંબર નાખવાનો રહેશે અને જન્મ તારીખ નાખવાનો રહેશે. પછી છે ધોરણ પાંચમાની માર્કશીટ છે, એ પાસ થયાની માર્કશીટ, એલસી છે એ તમારે સાચવી રાખવાનું રહેશે. અત્યારે કોઈ કઢાઈ નહીં હોય એલસી તો વાંધો નહીં, ટેન્શન નહીં લેતા. તમારી સ્કૂલ મોટી છે એટલે કે આઠમા ધોરણ સુધીની છે તો ટેન્શન નહીં લેતા. કાસ્ટ સર્ટિફિકેટ ફરજિયાત હોવું જરૂરી છે, કેમ કે આનામાં આપણને કાસ્ટના આધારે, જાતિના આધારે એડમિશન મળતું હોય છે, એટલે એમાં કાસ્ટ સર્ટિફિકેટ હોવું જરૂરી ફરજિયાત છે. દરેક જે એડમિશન લેશે દરેક વિદ્યાર્થીનું કાસ્ટ સર્ટિફિકેટ ફાઇનલી લેવામાં આવશે. જ્ઞાન સેતુની વેબસાઇટ છે એની અરજી, એટલે જ્ઞાન શક્તિ જે રેસિડેન્ટલ સ્કૂલ છે એની અંદર ચાર યોજનાઓ, ચાર પ્રકારની સ્કૂલો બહાર પાડવામાં આવેલી છે. એની અંદર એક જનરલ વેબસાઇટ છે જેનું નામ છે જ્ઞાન સેતુ. એની વેબસાઇટ પર તમે જે અરજી કરશો એની પ્રિન્ટ પણ તમારે સાચવી રાખવાની રહેશે. અને પછી એ અરજી કર્યા પછી તમે જે શાળાઓ પસંદ કરવાની થશે કે તમારે કઈ કઈ શાળામાં એડમિશન લેવું છે અને એનું કન્ફર્મેશન કોપી છે, એ કન્ફર્મેશન કોપી ઉપર તમારે સહી સિક્કા કરાવવાના રહેશે તમારા જે ધોરણ પાંચમાના આચાર્ય સાહેબ છે તેના. આ મેં વાત કરી દીધી, આચાર્ય સાહેબ છે એના સહી સિક્કા કરાવવાના રહેશે, ભવિષ્યમાં જરૂર પડશે. પછી વિદ્યાર્થીઓના ફોટા છે, અહીંયા વિદ્યાર્થીઓના ફોટા તથા વાલીના પણ ફોટાની જરૂર પડે છે, બરાબર? અને વાલી સિવાય પછી બીજા પણ આધાર કાર્ડ છે, વિદ્યાર્થીનું આધાર કાર્ડની પણ જરૂર પડે છે. હવે એના સિવાય છે વિદ્યાર્થીનું જે વિદ્યાર્થીનું બેંક એકાઉન્ટ, જે ચાલુ એકાઉન્ટ છે, ચાલુ એકાઉન્ટ હોવું જરૂરી છે. નવું હોય તો પણ વાંધો નહીં અને જૂનું હોય તો પણ વાંધો નહીં, પણ બેંક એકાઉન્ટ હોવું જરૂરી છે, એટીએમવાળું, બરાબર. પછી એટીએમ ના હોય તો વાંધો નહીં, તો પછીથી કરાવી દેવાય આપણે. પછી માતા પિતાના આધાર કાર્ડ છે, આધાર કાર્ડ ત્યાં જમા કરાવવા પડતા હોય છે. ક્યાં કે તમે જે સંસ્થામાં એડમિશન લેવાના છે એ સંસ્થામાં એડમિશન ફોર્મની સાથે માતા પિતાના આધાર કાર્ડ પણ જોડવાના થતા હોય છે અને પિતાનો આવકનો દાખલો પણ જોડવાનો થતો હોય છે. અને સંસ્થામાં ના અરજીપત્રકમાં આચાર્ય સાહેબશ્રીનો સંમતિનો એક પેજ હશે, સંમતિનું, એ સંમતિનું પેજ હશે, એમાં પણ સહી સિક્કા કરાવવા પડશે. કયા આચાર્ય સાહેબ? તમે જ્યાં ધોરણ પાંચમું ભણ્યા છો ત્યાં. એટલે તમે જે સંસ્થામાં પસંદગી મેળવશો, બરાબર, કન્ફર્મેશન પછી છેલ્લે તમે એડમિશન લેવા જશો ને ત્યાં એ તમને કાગળ દેશે, એટલે કે આખું ફોર્મ ફિલઅપ કરાવશે. મોટું ફોર્મ હશે 6-7 પાનાનું, એની અંદર જે છેલ્લું પેજ હશે એમાં છેલ્લું પેજમાં આ સંમતિપત્ર હશે, એમાં આચાર્ય સાહેબનો સહી સિક્કો હોવો જોઈએ, નહીં તો આના વગર એડમિશન પાછું નહીં થાય. આટલા કાગળો તમારા ડોક્યુમેન્ટ ભવિષ્યમાં તૈયાર રાખવા પડશે અને આના માટે તમારે સજાગ થઈ જવું પડશે જે વિદ્યાર્થીઓ એડમિશન લેવા માંગે છે તે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં અવશ્ય બતાવજો, આપણે એને હલ કરવાની કોશિશ અવશ્ય કરીશું.